નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પેટલાદ કિન્નર સમાજના કિન્નરો પર હુમલા અને ફરિયાદોને લઈને કિન્નરોમાં રોષ વ્યાપ્યો છે. કિન્નરોએ સરકાર તેમને મદદરૂપ થાય તે માટે માંગ કરી છે. ગત અઠવાડિયે પેટલાદ તેમજ મહેમદાવાદ ખાતે અમદાવાદ જિલ્લાના કિન્નરોએ આણંદ જિલ્લાના કિન્નરોને મારામારી ભયનો માહોલ ફેલાવ્યો છે, જેથી ગભરાઈ ગયેલ આણંદ જિલ્લાના કિન્નર સમાજે તેમને થઈ રહેલી હેરાનગતિ માટે પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. કિન્નર સમાજે કિન્નરો પર ખોટી ફરિયાદો ન થાય તેનું સરકાર ધ્યાન આપે તે માટે સરકારને અપીલ કરી હતી.
અને અમદાવાદના જે કિન્નરો છે અમનો ધર્મ ભ્રષ્ટ કરાવે છે અને એમના ધર્મમાં અમને જોડવા માંગે છે. અમે હિન્દુ છે, રામાનંદી છે અમે કિન્નરો, તો અમારી જાત બદલાવીને એમની જાતમાં અમને સામેલ કરવા માંગે છે, મુસલમાન બનાવવા. હા, એમની ગાદી મુસ્લિમ છે, એ બધા હિન્દુ છે, એ લોકો એમની જાતના બધા હિન્દુ છે અને અમારી સમાજની અંદર હિન્દુ બી છે અને મુસલમાન બી છે. તો અમારા જે અખાડાના અંદર મુસલમાનો બી છે, પણ એ બી બધા હિન્દુ છે, બધા હિન્દુ બની ગયેલા છે. કોઈ અહીં મુસલમાન હોય કે વાણીઓ હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય, અમારું એક જ સમાજ, અમારી જે ગાદી છે એ જ સમાજના અમે કિન્નરો છે વૈષ્ણવ. અને આ અમદાવાદના કિન્નરો અમને જબરજસ્તીથી અમારા ઉપર હુમલા કરીને, અમારા પર કેસો કરીને, દાબ દબાણ કરીને, હુમલા કરીને, મારી જોડીને મુસલમાન બનાવવા માંગે છે.
સાથે સાથે કિન્નરોએ સરકાર તેમને મદદરૂપ થાય તે માટે માંગ કરી છે.
આજે પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સ કરવાનો મતલબ આ ઉદ્દેશ આ હતો અમારું કે જે અમદાવાદની માથાભારે માસીઓ છે, જેમની ગુનાહિત પ્રવૃત્તિ એ લોકો ધરાવે છે, તો એ માસીઓ અમને એવી દાટ ધમકી આલે છે ધર્મ પરિવર્તનની. અમે છે હિન્દુના હિજડા અને એ લોકો અમારે ખાલી અમદાવાદના ખાલી અમદાવાદની જ માસીઓ ભાવના દે, કશિશ દે અને એમનું આખું સમુદાય, એમનું આખું ટોળું અમને ધર્મ પરિવર્તનનું દાટ ધમકી આલે છે કે તમે અમારા જેવા થઈ જાઓ, તમારું ધર્મ પરિવર્તન કરી દો અને અમારા જેવા જ બધું અમે જેવા રિવાજ કરીએ છીએ એવા તમે કરવા માંડો.
બનાવની વિગત એવી છે કે અમદાવાદના સ્થાનિક કિન્નરો જે ભાવના દે, ખાલી અને ખાલી ફક્ત બે જ જણ અને કશિશ દે, આ બે જણ અમારા ચરોતરના તમામ જે અખાડા માતર, નડિયાદ, પેટલાદ, બાલાસિનોર, ખંભાત, આ અખાડા પાછળ પડી ગયા છે. એ લોકો જબરજસ્તી અમે રામાનંદી સંપ્રદાયના અમારી ગાદી છે અને વૈષ્ણવ સંપ્રદાય અમારું એ છે અને એ લોકો મુગલ સલ્તનતી છે, જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના અનુસંધાનમાં એ લોકો અમારી ઉપર અવારનવાર ખોટા આક્ષેપો, ખોટી એટ્રોસિટીઓ આ બધું લગાવે છે.
Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.